નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત મોડાસા તાલુકાના જીતપુર ગામના ટીબીની સારવાર મેળવી સ્વસ્થ થયેલા લાભાર્થીએ સરકારશ્રીનો આભાર વ્યક્ત કર્યો. મને ટીબી બીમારી જણાતા સરકાર તરફથી મફત સારવાર તેમજ ખાધા ખોરાકી પેટે 6 મહિના સુધી માસિક રૂપિયા 500ની સહાય મળી છે. સોલંકી ભરતસિંહ, લાભાર્થી.
સોલંકી કરણસિંહ દલપતસિંહ છે. મને આજથી 8 માસ પહેલા ખાંસી આવતી હતી, તો આશાબેન દ્વારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા બોલુંદ્રા ખાતે ગળફાની તપાસ માટે સલાહ આપી બોલુંદ્રા મોકલેલ, જેમાં મને ટીબી આવતા મારી દવા ચાલુ કરેલ. દવા ચાલુ કરતા પહેલા મારાથી મારું પોતાનું કામ પણ થતું ન હતું અને દવા ચાલુ કરી અને 6 માસ દવા લીધા પછી અત્યારે હું સાજો સારો થઈ ગયો છું અને સારી રીતે બધું જ કામ કરી શકું છું. માટે બધાએ આ દવા લેવી જોઈએ અને ટીબી ચોક્કસ મટી જાય છે. સાથે મને ખાધા ખાધા ખોરાક પેટે 6 મહિના સુધી રૂપિયા 500 દર માસે મળેલ છે. બદલે હું આરોગ્ય કર્મચારી આશાબેન અને સરકારનો આભાર માનું છું.